નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલ ટોપ 10 જીકેમાં તમારું સ્વાગત છે. આ વિડિયોમાં આપણે ગુજરાત રાજ્યના રાજ્ય પ્રતીકો વિશે માહિતી મેળવીશું, તો ચાલો વિડિયો શરૂ કરીએ. પ્રશ્ન 1. ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી કયું છે? એ મોર, બી પોપટ, સી સુરખાબ, ડી કોયલ. સાચો જવાબ સી સુરખાબ. પ્રશ્ન 2. ગુજરાત રાજ્યનું રાજ્ય વૃક્ષ કયું છે? એ વડ, બી આંબો, સી લીમડો, ડી પીપળો. સાચો જવાબ બી આંબો. પ્રશ્ન 3. ગુજરાત રાજ્યનું રાજ્ય પ્રાણી કયું છે? એ વાઘ, બી હાથી, સી ઊંટ, ડી સિંહ. સાચો જવાબ ડી સિંહ. પ્રશ્ન 4. ગુજરાત રાજ્યનું રાજ્ય ફૂલ કયું છે? એ કમળ, બી ગલગોટો, સી ગુલાબ, ડી જાસૂદ. સાચો જવાબ બી ગલગોટો. પ્રશ્ન 5. ગુજરાત રાજ્યનું રાજ્ય નૃત્ય કયું છે? એ ભરતનાટ્યમ, બી કથકલી, સી ગરબા, ડી કુચીપુડી. મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમને ખબર હોય તો કમેન્ટમાં જણાવજો. પ્રશ્ન 6. ગુજરાત રાજ્યનું રાજ્ય ગીત કયું છે? એ જનગણ મન, બી વંદે માતરમ, સી જય જય ગરવી ગુજરાત, ડી ઝંડા ઊંચા રહે હમારા. સાચો જવાબ સી જય જય ગરવી ગુજરાત. પ્રશ્ન 7. ગુજરાત રાજ્યની રાજ્ય ભાષા કઈ છે? એ હિન્દી, બી ગુજરાતી, સી અંગ્રેજી, ડી મરાઠી. સાચો જવાબ બી ગુજરાતી. પ્રશ્ન 8. ગુજરાત રાજ્યની રાજ્ય રમત કઈ છે? એ hockey, B football, C kho kho, D cricket. સાચો જવાબ ડી ક્રિકેટ. મિત્રો, આવું નવું ને નવું જાણવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.